અલકાપુરી જૈન સંઘમાં વિશ્વ શાંતિ માટે મહાપ્રભાવક ઋષિ મંડળ મહાપૂજન નું ભવ્ય આયોજન કરાયું ગુરુદેવ ગણિત વિરેન્દ્ર વિજયજી મહારાજે નિષ્ઠા પ્રદાન કરી જૈન ધર્મમાં જપ તપ અને વ્રત નું ખુબ મહત્વ શાસ્ત્રો માં બતાવવામાં

હસમુખા પાશુના જીનાલે અકોટા ખાતે રાખવામાં આવ્યું હતું આજના ઋષિમંડળ મહાપૂજન માટે જૈન પ્રકાંડ વિધિકાર હિતેશભાઈ શાહ તથા જૈન સંગીતકાર જયેશ ચુડગર ખાસ વધાર્યા હતા અને એમની આ જુગલબંધીએ સરસ મજાના ભાવવાહી સ્તવનોની રમઝટ ભુલાવી વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું દરમિયાનમાં પરિવાર તથા લાભાર્થી પરિવારના દીપક જૈને જણાવ્યું હતું કે સવારથી જ વિધિકાર હિતેશભાઈ શાહ દ્વારા ઋષિમંડળ મહાપૂજન માટે રંગીન અક્ષર વિવિધ ફળો સુગંધિત પુષ્પો અવનવા નૈવેદ્યથી સુંદર અને આકર્ષક માંડલું બનાવવામાં આવ્યો હતો તથા પંચધાતુના બનેલા ઋષિ મંડળ ઉપર શુષીમાલ પરિવારના મોહનલાલ ઘીવરચંદજી લક્ષ્મીચંદજી ધનરાજી પ્રકાશભાઈ અશોકભાઈ નરેન્દ્રભાઈ તથા ચંદ્રકાંતભાઈ પરિવારે વિશિષ્ટ મહાપૂજનમાં પૂજાના વસ્ત્રો પરિધાન કરી ભાગ લીધો હતો અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટીઓ બહારથી વધારે યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય દીપક શાહ ઇન્ટરનેશનલના કમલેશભાઈ વંદન બાદ મહાપૂજ્યની પૂર્ણાહુતિ થઈ હતી ત્યારબાદ જયશ્રીબેન મહેન્દ્રભાઈ સુશીમાલ પરિવાર દ્વારા સ્વામી વાસદનો કાર્યક્રમ યોજાયો હતો દરમિયાનમાં અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે આવતીકાલે બકરી ઈદમાં મુંગા અબુલ પશુઓની આત્માને શાંતિ મળે તે માટે કરુણા દિવસના આયંબિક તપમાં સંઘમાં કરાવવામાં આવશે તો બધા સંઘના સભ્યો મોટી સંખ્યામાં આયંબિક તપ ગણરાજ વીરતેન્દ્ર વિજયજી મહારાજની નિશ્રામાં કરે એવી અપીલ કરવામાં આવી હોવાનું ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહે જણાવ્યું હતું આજે અલકાપુરી શ્રી સંઘમાં લાભાર્થી પરિવાર એવા જયશ્રીબેન મહેન્દ્રભાઈ શ્રી શ્રીમાલ પરિવાર દ્વારા એક વિશ્વ શાંતિ માટે સમાજની શાંતિ માટે પરિવારની શાંતિ માટે એમના પરિવારમાં પુત્રને ત્યાં એમના લગ્ન વગેરે નવા અનેક વિષયોને લઈને વિશ્વ શાંતિ અર્થે ઋષિ મંડલનું મહાપૂજન એ પરમ પૂજ્ય વીરતેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ ગણી એમની દિશ્રામાં અમારા શ્રી સંઘમાં યોજવામાં આવ્યું છે આ વીર્તેન્દ્ર વિજયજી મહારાજ સાહેબના દિશ્રામાં થયેલું ઋષિ પૂજન ભણાવવા માટે ખાસ અધિકાર હિતેશભાઈ શાહ માંજલપુરથી પધાર્યા છે અને જુગલબંધીમાં અમારા જયેશભાઈ ગુર્ગર જૈન સંગીતકાર તેઓ સરસ મજાનું સંગીત આપે છે હસમુખા પાર્શ્વનાથ સેનાલયમાં આજે આ પ્રકારનો ઋષિમંડળનો કાર્યક્રમ છે કાર્યક્રમ બાદ સાધર્મિક ભક્તિનો લાભ એમના પરિવાર દ્વારા લેવામાં આવ્યો છે આવતીકાલે સાતમી તારીખે બકરી ઈદ અને ઘણા બધા અબોલ વસ્તુઓની હત્યા કરવામાં છે ત્યારે જૈન સમાજ દ્વારા આયમિલ કરવાની એક આહલે જગાવવામાં આવી છે એટલે બધા લોકો આમિલ પોતાના સન્માન કરશે અમારા અલ્કા મુસ્લિમ સન્માન પર આયમિલનું આયોજન છે એટલે બધા લોકો આની અંદર જોડાય એ મારી મિત્રો ઓર જય